નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. ગઈકાલે જે સ્ટેચ્યુ ઓફ યુનિટીની સામે જે નર્મદા ઘાટ આવેલો છે કે ત્યાં કામગીરી ચાલી રહી હતી નવીનીકરણની, દરમિયાન જે ભેખડ ધસી પડવાના કારણે સ્થાનિક ત્રણ શ્રમિકોના મોત થઈ ગયા હતા. ત્યારબાદ તેમને તેમના સૌ ગરુડેશ્વર જે આરોગ્ય કેન્દ્ર છે ત્યાં લાવવામાં આવેલા છે. ત્યાં તેમના પીએમની કાર્યવાહીની સાથે સાથે પરિવારજનોને એજન્સી અને સરકાર તરફથી સહાય આપવામાં આવે તે રીતે માટે જે ડેડિયાપાડાના ધારાસભ્ય ચૈતર વસાવા છે, સાંસદ નાંદોદના ધારાસભ્ય જે દર્શનાબેન છે સહિતના જે ભાજપ, કોંગ્રેસ ત્રણેય અને આમ આદમી પાર્ટી ત્રણેય પક્ષોના નેતાઓ છે ત્યાં અહીંયા પહોંચ્યા હતા અને તેમણે તંત્ર અને એજન્સી સાથે સંકલન કરીને પરિવાર દીઠ પચાસ લાખ રૂપિયાની સહાય, પરિવારજનોમાં કોઈ લાયકાત ધરાવતું હોય તો તેને નોકરી અને એ રીતની સહાયની વ્યવસ્થા કરી છે. તેને લઈને ધારાસભ્ય ચૈતર વસાવાએ ડૉક્ટર દર્શનાબેન દેશમુખ અને ભારતીય જનતા જનતા પાર્ટીના જિલ્લા પ્રમુખ જે છે તેમની સાથે અમે વાત કરી છે. તેઓનું શું કહેવું છે જુઓ આ વિડીયોમાં.
ત્રીસ અને એકત્રીસ તારીખે રાષ્ટ્રીય એકતા દિવસનો અહીંયા કાર્યક્રમ છે અને ત્યારે પીએમ નરેન્દ્રભાઈ મોદી પણ અહીંયા આવવાના હોય અને એકતા પરેડ યોજાવાની હોય, ત્યારે તંત્ર દ્વારા રાત દિવસ અહીંયા પૂર ઝડપે નવા નવા પ્રોજેક્ટોના કામો ચાલે છે. ત્યારે ગતરોજ આ વિસ્તારના અંકતેશ્વર ગામના રોહિતભાઈ, શૈલેષભાઈ અને દીપકભાઈના જે લોકો અહીંયા એક એજન્સીને ત્યાં કામ કરતા હતા, ત્યારે એજન્સીએ કોઈપણ જાતની સેફ્ટીના સાધનો વગર એમને એવી જગ્યાએ કામ સોંપ્યું કે તે ત્યાં ભેખડ ખસી પડવાથી એ લોકોના દબાઈ જવાથી મૃત્યુ થયું છે. ત્યારે આ પ્રકારે તાબડતોડ અને ઓવર ટાઈમના કામો જ્યારે અમારા લોકો પર કરાવવામાં આવે છે ત્યારે વગર સેફ્ટીના કારણે એમનું મૃત્યુ થયેલું છે. એમના પરિવારજનો બધા દુઃખી છે, ત્યારે એમને અમે મળવા માટે આવ્યા છે. અને સાથે સાથે એસઓયુ સત્તામંડળ અને જે પણ આ પ્રોજેક્ટના એજન્સી હતા એમને અમે બધા જ આગેવાનો સાથે મળીને એમને કીધું છે કે પરિવારના એકને એક દીકરાનું મૃત્યુ થયું છે, એમના પરિવારનું કમાનારું બીજું કોઈ ના હોય તો એ પરિવારને માનવતાની રાહે બધા સહકાર આપે. ત્યારે એમણે પણ અમારી વાતને માન્ય રાખી છે, ગ્રાહ્ય રાખી છે. એજન્સી અને એસઓયુ સત્તામંડળ તરફથી પરિવારને સહકારના ભાગરૂપે, માનવતાના ભાગરૂપે આર્થિક સહાય પણ કરી છે અને અમે સરકારશ્રીમાં રજૂઆત કરીને ટ્રાઇબલ સપ્લાનમાંથી જે સહાય મળે છે એ પણ ટૂંક સમયમાં એમને મળે એવા પ્રયાસો અમે કરીશું. હમણાં અહીં નાંદોદના ધારાસભ્ય દર્શનાબેન હતા, અમે હતા, સાથે રણજીતભાઈ અહીંના આગેવાનો, ચંદ્રકાંતભાઈ છે, વિક્રમભાઈ છે, નિરંજનભાઈ છે, બધા જ આગેવાનોના પ્રયાસોથી અને એમને સમજણ પાડી. નાના નાના બાળકો છે, એમના કમાનારા કોઈ નથી ને યુવાન એકને એક દીકરાઓના મૃત્યુ થયા છે, ત્યારે ત્રણેય પરિવારો આજે નિરાધાર બની ગયા છે. ત્યારે અમે બધાએ વિનંતી કરી, માનવતાની દ્રષ્ટિએ સહકાર આપો. ત્યારે એજન્સીએ એક એક પરિવારને પચાસ પચાસ લાખ રૂપિયાની આર્થિક સહાય આપવાની વાત અમારી સામે કરી છે અને સરકારના ધારાધોરણો મુજબ જે કંઈ સહાય આપવાના થશે તે પણ અમે એમને અપાવીશું.